એ ક્યાં ગઈ? જમીન ભૂ ભૂ કરતી હોય.
શું કરો એકલા એકલા?
પણ આ કેટલું મોડું થઈ ગયું, પછી પેલા આપણે તડકાનું આ શું છે, ફાટી જાય બધું.
આ ધોકા નથી લડી લઈને આવી.
ટાઢા પોટું વહેલું થતા એને ઘરમાં ગમી ભૂ ભૂ કરતી હોય.
ના કરો ખરા, હું હું કરતી હોય.
આખી જિંદગી મારી ખ્યાલ કરી પાણી છાંટું.
તમે કઈ આ તો મારા બાપે માયના નહીં ને તો તમારે પણ લગન જ નતા કરવા.
હવે જાણે
હા, પાંચમી વરાના હું પચી વરાની. ના ના, મને પાણી છાંટો.
આખી જિંદગી મારી બગાડી છે. તો
તમે મારો ભાવ બગાડ્યો. તમે ક્યાં હું ક્યાં એ તો જુઓ.
પેલી ફેર દેવાનો તારે
આમાં બાપે મકાન જોઈને મિલકત જોઈને જ આપી દીધી.
તથા માને કેવું તો દેવા ન દે.
મારા માના બાપ માયના જ નહીં, માયના હોત ને તો આવે જ નહીં.
હવે નો કોઈ તારા બાપ કે માને તો
એટલે સોમાભાઈ, હું આ જલેબીના ઘૂંસળા કરો છો?
તો પૂછો અને આ પાણી છાંટું મકાન નવા બનાવ્યા હતા ને તે
એટલે આ ક્યારે શરૂ કર્યા મકાન?
આ તો પેલા ચાલુ કર્યા હતા ને હાથે પેલા.
હા, એટલે ઝડપી કામ ઉપર હો તમે.
હા, દર્દી ઉપર ને મેં ઉતરા દઈ દીધા.
હજુ લાગી નાખવાની લાગે છે.
લાગી બાકી છે, આ કલાક આપી થઈ ગયું ને મેં કીધું પાણી પાણી છાંટી
હા, આ દાડિયા છે કે કોણ છે આ?
એટલે એ નતું ઓળખતો.
એ થોડુંક મોઢું સંભાળીને બોલો. તમે દાડિયા લાગી ની
તો ભાઈ આ તો મકાનનું કામ ચાલો તો હું કીધું દાડિયા છે એમ.
તો હું દાડિયા ક્યારે ધગન નો આવે કામ કરતા?
હું એમ પૂછું છું, ખોટો વળ ખાવમાં.
હું વર ખાવ ને અત્યારે અત્યારમાં જી કોકનો બગાડો હો.
હે સોમાભાઈ, તમને મારે વાત કરવી છે.
શું હોય
આ તમારા ઘરના રહ્યા ને મકાન લેવા ગયા હતા ને, અને આ કઈ હું કઈ આ કોઈ હું ખોટી પંચાયત કરતો નથી. આ તો તમે ઘરના પ્રાણી હું કહું છું, આ ફજેતા ન થાય ને એટલે એટલે હું કહેવા આવ્યો છું. એટલે મારે એવી નવરાઈ છે બીજી પંચાયત
શું
શું કહેવા આવ્યા મને કોને?
કરવા. આ કયો ઘડી કાકા ગયા છે?
તું ઘરે કીધું કે કામ કર તો માં બે આયા હોય તો વાતચીત કરવા દે.
અત્યારે આપણી પાસે ટાઈમ નથી. અમે મારી ઉપર ગરમ થતા પાણી છાંટો.
તો કોક મારા આવ્યું એમ તો થાય એમ કહું છું.
આની વાત શું માનો હો પણ?
એટલે આ તારા વહુ નક્કા લાગે છે.
તું ક્યાંક બે ઘરે કામ આખી જા આખી એમ કહું છું.
એટલે
કઈ જાતની ભટકાઈ ગઈ એટલી ખબર પડતી.
તમે કામમાં હાવ ભેળાઈ ગયા છો, તમે મકાનમાં ધ્યાન રાખો છો, તમારા ઘરવાળામાં તમે ધ્યાન જ નથી રાખતા.
હમ
આ તો મારા કઈ આવા ધક્કા ખાવાનો ટાઈમ નથી અને મારે ખોટી પંચાયત હું કરતો નથી. આ તમારા ઘરના છે ને મકાન લેવા ગયા ને તો ઓલી હોટલમાં કોક બે જણા હતા ને, ભેગા બેસી અને ભજીયા ભાખરીને આવું જલેબી ખાતા હતા.
હમ કરી નાખ્યું તો મારું પૂરું.
આમાં બધે ધ્યાન રખાય, બૈરામાં રખાય, મકાનમાં ધ્યાન રખાય, વાડીમાં રખાય. આ મારો ટાઈમ નથી. આ તો તું મારો સદીઓ ભાઈબંધ છો ને એટલે હું તને કહું છું.
મારું નાક કાપ્યું ને આ બાયડીએ કાપ્યું, મારું નાક કાપ્યું એ જોતું
પણ કહેવાથી દાબમાં રખાય. આ મારે બાયડી ગઈ આડી ઓળખાય તો પરોણો ફાટી જાય.
ઓમાં
આ શું મેં ત્યાં ધંધામાં ધ્યાન દીધી ને બાયડી પકડી ગઈ મારું.
આમાં બીજો ફેર નથી. આ નાની ઉંમરની તને મોટી ઉંમરના એટલે ધ્યાન રાખવી પડે. બાકી જોઈ હોય તો એમાં કઈ ન થાય. ઈ લ્યો હાલો, મારે જાવું છે.
હે આવજો ક્યારેક આવો એવા સમાચાર લઈ.
મારે મારે તો ટાઈમ નથી અને આમ હું કોઈને બધાડવા રાજી નથી.
ન આપણે કેટલા બધા છો
આ બસ ખોટા કોકને ડખા કરવાના આવી મારે કાંઈ પંચાયતની જરૂર.
ન કરાય,
ધ્યાન રાખતા રહેજો.
કોઈ વાંધો નહીં. એટલે ક્યાં ગયે?
આ રહ્યા.
કાચું બકાલું લેવા ગઈ હતી સોચ્યા તો કોઈને આરે હોટલમાં જમતી તું
તમને કોને કીધું?
તો ઈ તારા એવું કામ છે એમ કહું.
કા?
તું કા કા કરીને એમ કહું છું.
હાથ નહીં ઉપાડવાનો, મેં ના પાડી છે ને, મારા ઉપર હાથ નહીં ઉપાડવાનો.
હવે આમ રાખીને તને મૂકું દરબારમાં.
હા, એવા ગામના પંચાયત આવે એટલે તમે માની જવાનું? મને ખબર જ હતી, હું બધું સાંભળતી હતી, તમારું ધ્યાન નતું, હું સાંભળતી હતી.
શું સાંભળું શું કહેતા?
એ શું કહેતો તો એ? એટલે તમે હું એનું માની લેવાનું હાચું એમ?
હા, પણ કોઈ પ્રભુ અત્યારે આરે નો ખવાય એમ કહું.
તમે જોઈ, તમે મને જોઈ એમ કહો.
ઓકે, મારે માનવું આ તો વાત થાય છે એમ પૂછું તને.
ના, તમે જોઈ. શું વાત થાય?
ઈ કે બે ચાર બે ખાતા ના
કા- કાલ સવારે ઈ મને કહે છે કે તમારા ઘરવાળા ફલાણા છોડી આવી હતો, ફલાણા બાઈ આવી હતો, એટલે હું મારે માની લેવાનું?
હું આવું એટલે ત્યાં જાવ તો હા, તારે મને ના પડે એમ કહું.
તો હું જાઉં એમ? હું જાઉં? હા, તો જાઉં. શું એમ પડે?
બોલો ક્યાં તો ઈ કે
મને એમ પડે, મને ફલાણા બાઈ કહેતી હતી કે તાર ઘરવાળો આવો.
કે એટલે મારું કોઈ નામ ન લે તો થઈ ગયો અત્યારે
તો મને કે ને મારું નામ કોઈ લે ને તો મને ઓલી કઈ નહીં બોલો.
જય જય.
તમારામાં હું કાઢી લેવાનું કોણ આવું?
હવે દરબારની અમે ડરવું ભરી દઉં તારું એમ કહું છું.
હાથ નો પણ હજુ તો તારા બાપને ફોન કરી બોલાય તમને નહીં પણ.
પણ આંખને તારું મોઢું માં ફેરવી નાખું ના ખાતે તો
હા, લાફા ભેગું આવ્યા ફલાણા છોકરાએ હોટલમાં હતી.
પણ નો દવા તો તું નો દવા એમ કહું છું ને.
મેં ને કહો, હજી કહું છું, હજી માની જાઓ ના કોઈ બી થયો ભાઈ.
અરે દાખો થા તું જોડે મારી શું
હા, કોકે સારી ઘરે ના માની લીધું.
નીકળ ઘર બહાર નહીં તું કેદુની હવા કરે આમ મને હોય નહીં.
હા,
તારે અંદર હું કરતા હું આમ નિમી ફાવે એમ કરું એમ ન હાલે. હું
તો જતી જ રહેજ મારા બાપના ઘર. જોઈ લો જોતા.
જા હવે ખવે બહાર આમ ખવે ત્યાં બહાર નીકળે એટલે ખબર છે.
તારા બાપ ભાંગી નાખું તારા ટાંગા. તું કે પૂરી થઈ ગઈ છે. જ્યાં મને કોકના ભેગી ચાલે લઈને ખાવા ગયા જે હોય.
તમે મને જોઈ એમ કહું છું.
અરે બાપ તારા બાપ કરે બધા
ગામ ગામ તો બધી વાતો કરે.
ગામ કે હાસુ હોય.
તમે તમારી હકી આંખે જોયું પેલા?
મારું કેમ કોઈ નથી કહેતા?
તમારું કે ગામ આખા.
તો તું ખોટી છું.
હા, તમે ખોટી ના હો.
હા,
તમે રે કોઈ મારે રહેવું જ નથી તમારા ઘરમાં.
પગ દે એટલો છે.
હા, પણ જોઈ લો, મારા બાપને હું ફોન કરું, હું એકલી નહીં તો મારા બાપને તેડવા.
અરે આ તાર બાપા હોય તો નહીં ખબર પડે, નહીં ખબર.
જોઈ લો. તમે આમ શું ખબર પાડતા હે?
બોલા એટલે તારા બાપ
તો તો પછી તો મારા બાપને બોલાવવાની જરૂર હતી.
પણ એઠો હે હવે આમ ગળી ગઈ હમણાં ધોકા થઈ ગઈ.
આને કોક સમજાવો ને, પાડોશી. આ તો ભૂરાટો થયો હે.
આયા તારા બાપ ને કઈ પાડોશી આવે એટલે મારી મારી તોડી નાખું, નહીં ખબર હોય. તું બાઈ ની જાત છો, તારે શું જવાને હાલું જવાનું?
તો જાજો તમે હવે શાક બકાલું લેવા, મારે ઘરમાં નીકળવું જ નથી.
ચોખ્ખી તને ના પાડું, કોઈ કાંઈ નીકળતી નહીં ઘર બહાર. રોજ બંધ થતો રોવાનું બંધ કરી કહું છું તું. જરાક કામ થાય એટલે રોવાનું ચાલુ કરશે.
આ તમે બહુ ભારે પડશે, ધ્યાન રાખજો.
ખોટીના પેટની તો
આ તમે બહુ ભારે પડશે.
તારા જે વાટકીના હોય ને ઉતર બોલાય લે જા. જ્યાં કાં થાય ત્યાં મને રોવા ઝાંકડા કાના ઝાંકડા કાના.
મારા બાપને ફોન જ કરવો, હવે મારે અહીં રહેવું જ નથી.
અરે તારા બાપની બોલ કે રોય જા. શું શું
એ આ હું બાપ બાપ કરો છો?
સારું ભાઈ, તું આવી ગયો.
આ હું થયું?
હું બાપાને ફોન જ કરવાની હતી, મને તેડી જાય આવી.
હું થયું પણ
તાર બને ક્યાં ને મને મારે ભૂલાટા થયા હે.
પણ હું તમને સોટા રોકે નાના નથી હવે.
મારે ને તો તું ફાટે ને હાલ હું કરું?
પણ હું તમે હવે એ તારા મંડાવો છો.
શું
આ ક્યાં હું છે આ બધું?
પણ તારે કોઈ જવાને આવી જાય લાકડી.
ક્યાં રાખી બાઈ નીકળી?
એક દીદી એ પકાવ લેવા ગઈ કોકના ઘરે ટેબલમાં ખાતી બેઠે બેઠે.
હા ભાઈ, હા ભાઈ,
તમને ખબર છે?
ખબર નહીં અમને ગામના કે હતી વાત કરે.
હા ભાઈ. હું ચોટીલા બકાલું લેવા ગઈ, બકાલું લઈને તરત પાછી આવતી રહી.
હા,
તે ઓલો ગામનો અમારો પંચાયત ટીહલો રહ્યો ને, ઈ ઘરે આવ્યો. તારી બાઈ ચોટલા કે બકાલું લેવા ગઈ હતી, ફલાણા છોકરા કે ટેબલ ઉપર બેઠી બેઠી ખાતી હતી. એને ભરી ચાવી અને આ માની ગયો હાથ.
ગમે ગમે ત્યાં તમારે માની જવાનું.
ગમે ઈ તારા બાપ પર ખોટું ન કે આયા.
એટલે આ હું સૌ બધા એટલું બોલે તો હું ન હોય એટલે તમે શું કહેતા હોય?
અરે ભાંગી નાખું ટાંગા, ઘર બહાર નો નીકળે બાઈ છું.
એટલે ધ્યાન રાખજો, એ સભ્યતામાં જુઓ.
હવે રોટલા મૂકો ભાઈ.
અરે હું ક્યાંથી મળે?
હા,
પહેલા સાંભળ, ગામની બાઈ મને કહે છે એમનું તો મેં ક્યારે એને ન કીધું.
મારું કોઈ નામ લે કે તું છો.
બધા કહે છે મને. હા, તમારા કેટલા બત્રી લખણ હતા, આ તો તોય પડી હું.
હવે એટલે આને તું છો ને હાથ લાંબા કરે નહીં કહી દે ને તો આને હાથ કરી નાખી હમણાં એને.
હા,
હમણાં મારવો પડશે. હવે હું સભ્યતા મૂકી દઉં છું.
તારી ઊંચી ઊંચી છે સભ્યતા, તું શું સભ્યતા લેતો લઈ જા હવે મુરલી લાવો તું.
આ ક્યાં આવે છે કેવા તમને હેલો. અરે તાર સાયકલ ને ઓગે તેડવા કેવો કેડવા હા
એ રાખજે જા ને.
તો ભાઈ તો કે મારા બાપાને કઈ ભારે નહીં પડવું.
ભાઈ ગાને
હા, તમને બે કોણ આ તો હારા ઘરનું હશે.
કોઈ તને લે એવું નતું, કોઈ શું દે કોઈ નથી તને કોઈ લે એવું નતું.
હા.
આ તો મારું મેં નથી તને કાંઈ કોરો નથી થવા દેતી ક્યાંય. ચારમાં ચારમાં ગમે લફડા કરે.
હાલો ને, આ કેટલું બધું ખડ થઈ ગયું છે, નીંદવા મણવી.
ખડ નહીં, તું કોઈ તાર બાપાની વાડી આંટો મારવા ગઈ છો કે નહીં? વાડી ઈ કે હાસુ બોલ,
ના ના, હું કોઈ દી નથી ગઈ.
નથી ગઈ ને તું?
ના.
આ ખડ નીંદવું છે પણ જો હા ભાઈ, આ તો મગફળી કેવી છે મસ્તીની.
હો. હા, અરે ખોખા બેન છે ને, આ બધી આપણી જ છે ને.
તો પછી અરે આ જો પાંત્રી પાંત્રી વીઘામ છે ને, આ પાંત્રી પાંત્રી વીઘા આપણું છે.
હા
અને જો આ પડખે ખેતર રહ્યું ને એમાં કપા વાયો છે, જોઈ લે છે ને બાકી જમાવટ છે.
હા, થાંભલે લગીને ઓલો થાંભલો રહ્યો ને.
છે ઠામો છેટો દેખાય ને ત્યાં સુધી બધું આપણું જ છે.
હા, તો આમાં દાળિયા કરવા પડશે ને કપા વીણવી ત્યારે.
હવે તું તો છો કાલથી નીંદવાનું ચાલુ કરી દે, એમાં હું દાડિયા કરે?
તો એકલા એકલા થોડું આટલું બધું થાય ત્યારે પાસે ભેળાઈ ન જાય.
અરે પણ હું આવીશ ને હારે નીંદાવા.
ઠેક તો વાંધો નહીં.
આ માંડ આ મોટું મોટું ખડ કાઢવા માંડ હાલ, કેદું એમથી આંટો મારવા નહીં થયું ને લગ્ન થયા પછી તને ખબર પડે કેમ થાય.
હાલો. હા, લ્યો લ્યો, તમે નીંદાવો.
પછી આ મગફળી નો ઉમળી નાખતી પાછી, મોટું મોટું ખડ હોય એ જ ઉંબળજે પાછી, ઉંબળવા માંડ હાલ.
હો પણ હવે ધ્યાન રાખવું. આમાં ખોખાઈ બે ગયા છે,
તારો બાપ મગફળી વાવી ખોખા નો બેહે.
આમાં બે ગયા. હાલો આપણે ખાઈ લીધું.
એ હજી કાસા છે ડોબી, તને મેં ખડ ઉંબળવાનું કીધું તું.
ચાલ નો પણ એક ખાવા મેં ઉંબાડ્યો, આ ઘડીક બે જાય આપણે ખોખા ખાવા.
તું બે જવી
બે જાવ અહીંયા. હમ હાલો બે જાઓ અને એક ખારો હોય.
ખા બકરા જેવી, આમાં નકરા પાંદડા જ છે, છે કઈ ભાળે?
આ રહ્યા.
ઈ કાસા છે હજી,
પણ ઈ ખવાય જ ખરા કે ન ખવાય?
એ પાકા થાય પછી ખવાય.
મને આમાં ખાખવા દો ને. આ ગયા છે હો અત્યારે.
બે રામ કમ
નાખો તો તમે.
મારે નથી ખાવા, તું ખા.
કાંઈ નહીં, હું ઘરે જઈને ખાઈશ.
ડોબીને ખડ ઉંબળવાનું કીધું, મગફળી ઉંબળી નાખી. લે
પણ જોવો કેવો મેં આઈડિયા વાપરી. આમ રાખવાના, અહીં ક્યાં ખોખા હોય અહીં ક્યાં ખાવાના ને એક બાજુ ખડ નીંદવાનું.
હવે જોજે ઉંબળતી નહીં પાછી.
હો પણ આપણા જ છે
હા એ ઢગલો કરજે હરખો, ઢગલો કર હરખો.
એટલે હું ન ઉમળું કોણ ઉમળાય? હા,
એટલે ભગલા,
આવો આવો ટીલા ભાઈ. હા બોલ બોલ.
એટલે ભગલા, આ કોણ છે?
એ મારા ઘરના છે
ક્યારે લગ્ન કર્યા?
એટલે તને નથી ખબર?
ના ભાઈ ના, તો તો હું આવું નહીં.
એટલે આ ભલામણા તારા ઘીરે ઠેઠ હું આમંત્રણ દેવા આવ્યો તો.
ખોટું બોલમાં ખોટું બોલમાં, તો તો હું આયા વગર રહું નહીં. તારા બાપાને મારે કેવો સંબંધ, હું આયા વગર રહું? તે મને કીધું જ નથી.
ભલામણા હું ઠેઠ ઘીરે આમંત્રણ દેવા આવ્યો ને તો તું ઘરે જ નતો.
હા એમ
હા
અરે કરીએ હું કેટલો સંબંધ છે, મારા ઘરે રોજ આવતો, આ લગ્ન કર્યા એમાં જ મને ભૂલી ગયો તું.
એટલે ભલા મને કોઈ તને આમંત્રણ આપ્યા વગર રહું હું?
હવે ઈ બધું જવા દે, ફરીને પૈણતર લખજે કંકોત્રી. હવે હું તને શું કઉ છું, આ બધી આ પીળી કેમ માંડવી થઈ ગઈ છે?
હે, એટલે આ લગ્નમાં પડ્યા હતા ને તો આ જો ને ખડે મોટું મોટું થઈ ગયું અને દવા છાંટવાની બાકી છે હજી.
આ દવા વાપરજે આવડ્યા.
આ વળી કઈ છે દવા?
અરે આને તો પોપટા એવા બે અને પીળી પડી હોય ને તો લીલી સમ થઈ જાય.
હે,
હા, અને આ માંડવી મોટી થાય ને એટલે હેઠે એવો માલ બે, એવો માલ બે.
હા, લીલી સમ થઈ જાય.
તો આપણે લઈ લ્યો ના ડબલું જ તે.
હા, પણ આ એમ નહીં, તાર વધારાની છે.
હે, વધારાની કાંઈ નથી, હું સાંટીને આટલી વધી છે તો સાંટી દેજે.
હા તો લાય, મારે ચાર પાંચ પગ તો થાય તોય.
હા, એટલે હું શું કઉ છું, આ તમારા ઘરના હરિયા ને ઈ કયા ગામ તમારું?
હે,
ઢેઢુકી.
ઢેઢુકી.
હા.
લે ના તો મારા મીઠી ફઈ રહેશે.
હે કેવાના છે?
હા, હે ઈ કેવા મકવાણામાં છે.
હા. નો હોય.
હા હા, તો ઘણા બે ઓળખાણ નીકળી, બે વાતું કરું.
લે સારું ને.
હા તું કરે, હું હે ને આમ ઓલો એક નાકું ભરે, હું નાકું વાળતો આવું.
હા હા, વાંધો નહીં.
હું નાકું વાળીને આવું તો ઓળખાણ તમે કાઢી લો થોડીક, હું નાકું વાળ.
એટલે ભાઈ આ તો મારા ના મીઠી ફઈ રહેશે એટલે ઓળખાણ કાઢી.
હા તે હારું, હું નાકું વાળતો હો.
જા નાકું વાળી આવો.
હા.
આવજો ચા પીવા આવ્યા તો આપણે હગા નીકળ્યા કેવાય ને.
હા, મારા મીઠી ફઈ રહેશે, હગું નીકળ્યું.
બેહો બેહો, આ બેહવી આપણે.
બેવું નથી, મારો ટાઈમ જ નથી બેહવાનો, મારો વાત કરવાનો ટાઈમ નથી.
તો મેં તને
આ તો ઠીક છે ને, આ બધા અમે ઘર ઘોડે રહેવી છે ને એટલે હું અહીંયા આવ્યો છું. એટલે હું તમને શું કઉ છું કે આ લગ્ન કર્યા એની હારે તમે
કેવું છે હો. હા તો તમને દેખાતું નથી?
કે કોઈએ તમને કઈ વાત જ નથી કરી, પાછા લગ્ન જ કરી નાખ્યા?
એમાં હું વાત કરવાની? એમને મમ્મી પપ્પા નથી તો એમાં હું પછી વાત કરવી હતી?
મને કાંઈ ખબર નથી.
કેમ?
આ નકરો છે ને જુગાર જ રમે છે
ના ના, મને એવું નથી લાગતું.
અને ક્યારેક ક્યારેક કોથળી આંટી જાય છે.
ન હોય.
હા, અને જીનો હોય ને બૈરાને છોકરીને વાય ગાડી વેડી બેહાડી અને સિટીમાં નાસ્તા કરાવે ને એવું કરાવે છે, વ્યાજમાં પૈસા લઈ લઈ એવું કરે છે.
આ શું આ એવું કરે છે?
અને મારે કઈ આવો પંચાયત કરવાનો ટાઈમ નથી. આ તો ઘરના જાણીને હું આટલું તમને હાચું કઉ છું. અને મારા પેટમાં જરાય પાપ નથી, હું તો નીતિ વાળો માણસ.
હા તો મોટા ઉંમરના છો એટલે મારે તમારું માનવું પડે ને, માનવું પડશે.
હે, એ માનો કે ન માનો એ મારે નહીં જોવાનું. આ તો ઘરના જાણી હું તમને કઉ છું, આને કેટલા કેટલા ધંધા કરે છે આવડો આ.
હા
હા, આને તો કેટલા દસ દસ ટકા વીસ વીસ ટકા તો વ્યાજ ભરે છે. નકરો મોજ જ કરે ને જુગાર રમે.
એવું છે એમ.
હા,
ઓ અહીંયા હાલ્યા આવે છે. બોલો બીજું.
બસ બીજું હું હવે આખેલ આવીશ ને તો ચા પીવા આવીશ, બરોબર?
હા આવજો. અને ન્યા આવો ને ઢેઢુકી તોય અમાર ઘરે આવજો.
જોયા ઝાંખ્યા વગર સીધા કુવામાં પડ્યા તમે.
કાકા હારું તમે મને કીધું, હમણાં એને આવવા દો ને ખબર પડે એને તે.
હા, લ્યો હું જાઉં છું.
હા હારું જો ઈ હાલ્યા આવે છે એટલે હું એ ખડ લેવા મણું.
એટલે ભગલા એટલે આય આઈને એટલે ભલામણા હું આ દવા છાંટીને આવ્યો છું અને હું જરીક હાબુએ નહીં લઉં ને તો મને દવા ચડશે.
એટલે કાઠીલા. હે અરે હા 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 હા, નહીં લે નહીં લે, ઓળખાણ થઈ ગઈ ને.
હો હા સર, એટલે મારે ફાયદા છે ના કરે, ઓળખા હારા મારી નીકળે મારે.
ઠીક છે, કેવું છે? એટલે એ કુટુંબમાં જ છે?
હે હવે આ તો આમની અટક શું હોય મને ન ખબર, નકર સી મકવાણામાં છે એટલી ખબર છે.
છે ઠીક, હા હા હા.
એટલે હાલો હું જાઉં છું.
એ તે સારું હાલ, ત્યાં આવજે પાછો ક્યારેક.
અને નવા નવા છે ને એટલે બહુ કામ કરાય કરાય ન કરાય, થોડુંક હરાય ફરાય.
એટલે આ લગ્નમાં પડ્યા હતા, આમ જોવો ને ભેળાઈ ગયું બધું, ફળ કેવડું કેવડું થઈ ગયું
તે કેદી આમ તો સારું કર્યું છે, કાયમ આવું જ કર્યું છે.
છે. સારું હાલ, તે આવજે.
હા, ખડબડ કાઢો, દવા બવા સાંટ તો હેઠે માલ હારો બે.
હા, હું પાણી પી ને એટલે દવા છાંટવાનું કામ ઉપાડું.
આવજો માંડવી ખાવા, માંડવી ખાવા આવજો પછી.
હા પણ ઉપાડો તો ખરા.
પણ તમારે ખાવી હોય તો લઈ જાજો બે હે એટલે.
હા કાંઈ વાંધો નહીં. અને મેં હું કીધું બે હળી મળીને રહેજો.
એ હા હા એ હો, હારું તમે મને કેતા ગયા.
હા હા હું તો ભાઈ.
હારું આવજો.
મહિને નીંદમાં હું ક્યારની લબલબાટી કરે, કેટલું જરી આમ નક્કી વાત જ કરે છે, પણ નીંદવા માંડ ને.
હમણાં નીંદવા જ મણું બધુંય નીંદ નાખવું છે. તો અમારે ઓળખાણ નીકળી વાતો જ કરવી ને, હું તમને શું કઉ છું, આ હું કેતા હતા કાક કેતા હતા, ઈ કેતા હતા કે તમે કોકની બાયુને વાહે ગાડી વાહે બેહરાવી નાસ્તા કરવા લઈ જાવ છો.
ઠીક લે. હે બોલ ને, કેવો નાસ્તો? હું કોઈ ગયો જ નથી ક્યાંય.
અને હું એવું કઈ કીધું, ઓલી પોટલિયું પોટલિયું ઈ શું કહેવાય?
પોટેલી છે ની પોટેલી?
પીવાય નહીં.
તને એવો લાગુ હાવ ભગત માણસ હોઉં. સવાર હાંજ
ઈ કે નકરા જુગાર રમે હે અને પોટલિયું પીવે, કોકની બાયું નાસ્તા કરવા લઈ જાય, આ બધું શું છે?
એટલે હાંજ પડે હું ભાઈબંધાર બેવા જાત, તમારે એવું વિચારવું ના પોટેલી પીવા જતો હોય છે?
મને લાગે જ છે એવું કાક તો ડાળમાં કાળું છે જ તે.
એ પણ કોક કે એ બધું હાસુ ન માની લે, તે તાર નજર સામે જોયું કોઈ દી?
નજર સામે નથી જોઈ, પણ ઈ મોટી ઉંમરના છે એટલે હાસુ કેતા હોય.
એ પણ મોટી ઉંમરના હોય તો ક્યારેક આપણે જાણવું પડે કે હાસુ કે છે ખોટું એમ.
પણ ઈ ગામના વડીલ કહેવાય, ખબર કેમ નથી પડતી તમને?
ઊંચા અવાજથી વાત કરી, હજી તો તને હજી બાકી ખબર નહીં, તે ઊંચા અવાજથી વાત કરતી નહીં હો.
ઉષા અવાજથી હું ઈ ગામના વડીલ છે, ઈ કે એમ કરવું પડે.
અને કોક કેતું હોય ને તો પેલા આપણે હાસુ જણાય અને પછી લબલબાટી કરાય.
લબલબાટી કરવાની કાંઈ જરૂર તમારે નથી. હું કહું ને હાસુ જ હોય, એમાં કાંઈ ન ઘટે.
આને તો પાછું કોક કાંઈક કેવું જ હોય.
કોક કાંઈક હું કે તમે ખાવ મારા ગળાને હમ, મારા ગળાને હમ ખાવ તો
શું એ પણ કાંઈક આમ સંસાર ગણતર હોતો કાંઈક નાની મોટી ભૂલ થતી એમાં હામ ન ખાવાના હોય. પણ હવે
ખાવાના તો હોય લે, હાથ મેકવા લઈ જાય નકર. હાસુ બોલો તમે.
શું આમાં હાસુ બોલે? શું હાસુ બોલું?
એ હાસુ જ કહેતા હતા કાકા, મને એવું જ લાગ્યું છે.
શું કેતા હતા?
એ કહેતા હતા બધી બાયું નાસ્તો કરવા લઈ જાય ને ઓલું પેલું બધે ફરવા લઈ જાય ને એવું બધું કહેતા હતા.
એ મારા પાસે ભટભટિયું છે, બાયું બિહાડીને લઈ જાવ, ક્યાં લઈ જાવ નાસ્તો કરવા?
ઈ તમારું કઈ નક્કી, ઈ તમારું કઈ નક્કી ન કહેવાય.
હા, બીજું શું કેતા હતા?
બીજું કહેતા હતા, કીધું ખરું તમને ખબર નથી.
હા પણ હું શું કેતા મને ખબર પડે ને પણ.
એમ કહેતા જુગાર રમે છે, પોટલિયું પીવે છે, કોકની બાયું નાસ્તા કરવા લઈ જાય.
હે
કેટલીક વાર કેવું મારે તમને?
એ પણ પેલા હાસુ તને ખબર છે?
હા, એમને કીધું એ બધું હાસુ જ છે.
શું ખબર છે? એટલે તારે એનું હાસુ માનવાનું છે?
હા, એનું હાસુ માનવાનું છે અને મારે રહેવું જ નથી તમારા હારે હવે.
એટલે હમણાં દાંતે ખરીદે છે, પેલા તું જાણ એમ કઉ છું.
ઈ જાણેલું જ છે બધું, જાણેલું હોય ને તો જ કેતી હોય.
એટલે તારે એનું જ માનવાનું છે, મારું નથી માનવાનું, નથી રહેવું.
હા, એનું જ માનવાનું, ના જ માનવાનું, નથી રહેવું.
આ તો ઉપર જો ઠેલો ભરીને સાંજે.
હા તો જાવ જ છું અત્યારે જ તે.
હા ઉપર હાલ હાલ નથી રાખવી મારે, જોતી નહીં ખેતર સામું વળીને.
હા તો જાવ જ છું, હું રહેવું જ નથી. ન જાવ, ન જાવ, તમે તમારા ગામના પાદરના પાણી ન ભરું.
પણ જાય કાબર કોકનું માનજે હાસુ.
હા તો હાચું જ છે.
અહીંયા સંપલ બદલાવાની વેચ નથી કે નાસ્તા કરવા લઈ જાય. લે આ બાયડીનું શું કરવું છે, કોક કાંઈક બે વેણ કેવા જોઈ. હાલ હું નાકું ભરાઈ ગયું વાળ્યો, આમાં ને આમાં મારે કાંઈ કામ નહીં થાય. એને હાસી ખબર પડશે ને તોય ખબર પડશે. અને હા પીળણ ભેગો થવા દે, મારો દીકરો બધાને ખોટા નામ દે. મારી બાયડી લાવીને કેવી ચડાવી લે, કોકની બાયુને ફેરવે, જુગાર રમે ને આ કરે. હવે આય તું ટીલા ક્યારેક માર વાડી આંટો મારવા એટલી વાર છે. મારો દીકરો આ દવાન બાને મારી બાયડીને ચડાવવા આવ્યો. આવા દે માર વાડીએ ખબર હવે. એટલે એ હોમલા
આ આય ભગલા આય આય.
હું ભલામણા ખરા તડકાનો તું આ નાકોરા ઢળે.
હા હમણાં તાર ભાભી થોડોક બળ ખાવી હતી વહી ગઈ છે, હું તો જ વાડી આવી.
એટલે આ ભલામણા શું વાત કરે
બળ ખાવી એક મારી હરખાઈ હું મારી હતી હું
હે? દવા બોવા છટાઈ ગઈ બધી તારે?
બધું કમ્પ્લીટ કામ કરીને હું તો લાડિયા હતા કાલ બે.
કાં વળી બાઈ કાં વહી ગઈ તારે?
ઓલે ટી એટલે ભલા હમણાં ગમે એક દી આવીને મને કીધું કે તાર ઘર ના કે ઓલા પણ ચોટી લાગી ભેગા ટેબલે બેઠા બેઠા કે નાસ્તો ને એવું કરતા. મેં થોડુંક મારી થોડીક માતાજી નામ લેતા ખોટું થોડો બોલું.
હું હોમલા વાત કરે? એટલે હમણાં મારો દીકરો Tihlo મારી વાડીએ આવ્યો હતો.
ખા બાપ નામ.
હા તારા હામ બસ મારો દીકરો મારી વાડી આવ્યો અને અમે બી માણા તો નીમતા હતા બરાબર.
હા હા
માજો વાડી આવ્યો અને હું આમ નાકું વાળવા ગયો, નાકું વાળવા ગયો ને માજો ગમે એ કાન ભરણી કરી હોય તો મારી બાઈ મારી યાર બાજુ વહી ગઈ. લે
એટલે આ ટીહલો છે લખણ ખોટો,
આવા જ ધંધા કરતો લાગે. હા કોકને
એના કંઈક આ ભેગો થાય એટલે ઉપાડવો હજુ.
બાજવાના જ ધંધા કરતો લાગે ને આપણે એવું કરતાય ન હોય.
અરે બધાડે જીનો ને અમને બે માણસ ભલા મને બધાડ્યા એની વાત મેં મારે હાવા નહીં ગાવી દીધી હતી. મારે હાવા મેં કીધું તું આવજે ખબર પડે હો તારી ત્યાં આગળ.
હવે ટીલે ના આવવા દે, ક્યાંક ભેળો થાય ને એટલી વાર છે.
ટીહલો કે ભેગો થાય ભેગો થાય એટલે ઉપાડ લેવો તું જોતો રે મુકાય
લાઈટ વહી ગઈ ને તો મેં કે લાવો હોમા દાદા વાડી આંટો મારતો.
તાર વાળી તો નહીં લાગ.
એટલે આ હમણાં જ ગઈ, નાકું વાળીને ગયો તો લાઈટ વહી ગઈ.
એટલે રામ રામ સોમાભાઈ,
આવો આવો આવો, રામ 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 રામ, બેહો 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 બેહો, આવી આવો પછી.
આવો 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 ટીહલો ભાઈ આવો.
તો આ કેમ મજામાં ને?
મજા મજા મજા.
એટલે તમે બેઠા છો કેમ, પાણી નથી વાળતા?
હા એટલે લાઈટ વહી ગઈ બેઠા ઈ ખાટલે.
એટલે મારે તો લાઈટ છે, ક્યાંક ગોવા ડીયો બીયો ઉડી નથી ગયો ને?
દીયો પર ઉડી ગયો બે બે ઘડકા
એ પછી હમણાં ચાલુ કરશું, તમે બેહો ખરા અત્યારે.
કઈક લંગરિયા બંગરિયા સડાવાય. હાલ હું સવો તમે, તમારીથી હું ખેતી થાય?
અત્યારે પણ અત્યારે બેહો ના હમણાં કરી નાખ્યું ચાલુ. આવી આવો પછી હમણાં ચા પાણી નું
ચા પાણી થાય એવું છે?
ચા પાણી થાય એવું રવા દીધું ક્યાંય છે.
બેહો.
હા મેં આમાં શું ખોટું કર્યું છે? મારે થોડી કઈ નવરાય છે? હું આ તો ઠીક આંચો મારી વાડી આંટો મારો, મારે પંચાયત કરવાની નવરાય છે જ નથી.
એમ નહીં, તે તાર ભાઈ બેન ભાડ્યા તા ને આ કણે જાતા ચોટીલા ને અહીંયા ક્યાંય.
ત્યાં અરે ભાડા નહીં, ટેબલે બેસીને ખાતા હતા. એટલે હું આવડો મોટો ખોટો બોલું ભલા મને?
અને ટીહલા અને મને ક્યારે જુગાર રમતા તે ભાળ્યો?
હા હે તો ભાડ્યો હોય તો જ હું કહું ને, નકર થોડો કહું કઈ.
હે એટલે પણ આવા હાંધા ભરાવે તું ક્યારે જુગાર રમતા ભાળ્યો? ત્યારે મને કોથળી પીતા તે ભાળ્યો?
એટલે ભાઈ શી કર્યું, મેં તો હું નાઈ નીકળ્યો ને તો આ બંડી ને એવું પહેર્યું તું, મેં કીધું તું હસ્યો કીધું.
એટલે આ પણ પેલા જાણતો હોય તો અત્યારે મારી ઘરવાળી વેગે શું કરવાનું?
હે તેડી આવાય ને એમાં શું થઈ ગયું?
એટલે તું આખો દી આવી જ પંચાયત કરે?
તે ક્યાં છૂટા છેડા કરી નાખ્યા છે.
એટલે પણ તારા જ્યાં હોય ને હવે ધંધો જ ન કરાય એમ કઉ છું.
ઓર ઘોકા મારી મને.
ભણતો શું તને ભલા મને
એટલે પણ એ
એમને દાબો તો આવા ધંધા
શું
આપડે ભાઈબંધ થવી.
કરતો હોય એમને
ભાઈ બંધ નહીં, મારા ઘર ભંગ્યું છે ભાઈ બંધ ભાઈ બંધ કરી.
એમને
એટલે ક્યાં ત્યાં ફારગતી દઈ દીધી છે.
હા
એટલે હોમલા એમ નહીં માને, હું આને પકડું તું ધમધમાય.
તો ધમ ધમ ઓલા આવડ હવળ
લે હા હા લે
એટલે આપણે ભાઈબંધ થવી ભલામણા.
રણી પણ ત્યાં કાંઈ એવું રવા જ નથી દીધું એમ કહું છું.
તો શું મેં કીધું છે? એટલે મારમાં હોય એ કાંઈ ભાંગી જાય છે. હોય હોય બાપા. એટલે હે હોમા તારો ભાઈ બનશો મારમાં. ઓય હોય મારી, ઓય બાપા.
ટાંગાય તારા ભાઈ ના.
હવે હવે કરીશ કોઈ ધંધા,
હવે આવા કોઈ ધંધા કરીશ?
હે
હા,
આવા ધંધા કરીશ?
હવે આવી પંચાયત હું હવે કોઈ દી નહીં કરું. મને છોડો, મારે કોઈ કામ કરવા વાળું નથી, હું એકલો કરું છું કામ.
એટલે એટલે તને બળતરા આલી.
જો ભાંગી નાખે મારી હો વીઘા વાડી હુકાઈ જાય છે.
અને આવા ધંધા ન કરા કોઈ છડાવવાના એમ કહું.
હશે મને મારી ભૂલ થઈ જાય, માફ કરી દે સોમાભાઈ.
કોઈ જ કરતો નહીં આવા ધંધા.
ભગલા માફ કરી દે, હું તારથી મોટો ઉંમરનો છું પણ હું માફી માંગુ છું.
હું હવે મોટી ઉંમર નથી ને આવા તમે પંચાયતો કરો, તમને શરમ આવી જોઈએ.
એટલે પણ તારી જેવો જ એક બેઠો તો બંડી પહેરી હતી અને કોથળી હાથમાંથી મેં કીધું ભગલો જ છે કીધું.
અને તારે એ તો જોવાય ને અમારા નવા નવા લગ્ન છે, પથારી ફેરવી નાખી તે ભલા માણસ.
એટલે પણ મારી મને અહીંયા દુખાવો છે, વાડમાં જ મારે તું
અને તાર ભાભી ને ત્યાં બીજા કોક ને ત્યાં ભાડા એનું નામ દઈ દીધું.
ભાઈ એવો હાડલો પહેર્યો તો એને,
પણ હાથના તારા બાપ એવો બધા હોય એમ કઉ છું.
અને ધોળી એવી હતી, મેં કે તારા ઘરના જ છે.
ભાઈ કરી ગોળ્યું એવી કેટલી બાઈ હોય એમ કઉ.
હવે તેડી આવો બીજું હું
નો મોકલે હવે તારે આવવું પડે હારે બે દી દીધું.
હાલો ને તમારું બંધાતું હોય તો હું હારી આવું, એમાં હું ના.
હા, મારે ઈ કે તમે નતા, મારે ભૂલમાં કહેવાય ગયું ક્યાં તો.
હા હું એને માફી માગી, તમારું સારું થતું હોય તો.
હા હા, કેવું પડે એમ.
આપા એવું કેજો પાછા અહીંયા જઈ ઊંધું બાપતા નહીં પાછા. ના
ભાઈ તારા તારા ભલા મને એકનો એક હાડલો ન પહેરાવાય, આ હાડલામાંથી થયું છે બધું.
હાટલો એનો ધાબુ ભીડી તો નવું નવું લાલ ઓઢણી જયારે એનો એ ઓઢણી જાતે.
તો મેં કે ધોળે એવી હાડલો લાલ.
જાંજરી એવી, માથું વાળો એવી એવું. એટલે મેં કે આ સોમાના ઘરના જ છે, કંઈક આડોળું કરી દે એટલે હું તને વાત કરું. આમ બધું ઊંધું થઈ ગયું, ભૂલ થઈ ગઈ, હવે તો મને માફ કરી દે ભાઈ સોમા.
હવે જા, તને મા ભાવ આંધા ન ભરાવી ક્યાંય.
અરે માફ નહીં, હાલો ને હારે લો ને તેડવા જવું છે. હાલો આને ઉપાડો હારે, હાલો.
હાલો તો હાલો, હાલ તું ભલામણ ક્યાં છે?
એટલે મને ના ઠમઠોરશે હો બધાય,
ન્યા નો મારે કોઈ, તાર
નહીં ઠમઠોર, હાલ હવે.
કોઈ આડા વાહ ધરજો.
કેવાનું ન્યા એમે સીવીને આરે તને કોણ મારે?
હા હાલ, ઠીક, હાલો ચાલ લ્યો. આન કોર શેઠે હાલ.